બોલો શ્રી સીમંધર સ્વામી ભગવાન કી જય. મનોરંજન પાર્શ્વનાથ ભગવાન કી જય. રવિ સાગર ગુરુ મહારાજ કી જય. સુખ સાગર ગુરુ મહારાજ કી જય. બુદ્ધિ સાગર સુરી ગુરુ મહારાજ કી, વિજય લક્ષ્મી સુરીશ્વરજી મહારાજ કી જય. ગણિવર્ય રાજકીર્તિ સાગર મહારાજ કી જય. ઉપદેશ પ્રાસાદ ગ્રંથ નામ જ છે ઉપદેશનો પ્રાસાદ એટલે કે મહેલ. પ્રાસાદ શબ્દનો અર્થ થાય છે મહેલ, અને મહેલની અંદર મહેલ ઊભો રાખવા માટે થાંભલા જરૂરી છે. એવી રીતે આ ઉપદેશ પ્રાસાદ ગ્રંથની અંદર 24 થાંભલા એટલે કે 24 સ્તંભ બનાવ્યા છે. દરેક સ્તંભની અંદર 15 15 પ્રવચનો છે. મૂળ ગ્રંથ વિજય લક્ષ્મી સુરીશ્વરજી મહારાજાએ આ ગ્રંથની રચના કરી છે અને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન સુબોધ સાગર સુરીશ્વરજી મહારાજાના શિષ્ય રત્ન અમારા સમુદાયમાં લગભગ એમ કહેવાય કે 100 આંબીલની ઓરી લગભગ કદાચ છેલ્લા 200 વર્ષના ઇતિહાસની અંદર સાધુ ભગવંતમાં માત્ર ને માત્ર એક રાજકીર્તિ સાગર મહારાજ સાહેબે પરિપૂર્ણ કરી છે. એવા ગણિવર્ય રાજકીર્તિ સાગર મહારાજ સાહેબે આ ગુજરાતી ભાષાંતર સરળ ભાષાની અંદર કર્યું છે. લક્ષ્મી સુરીશ્વરજી મહારાજ આ ગ્રંથની અંદર કહે છે, આ ઉપદેશ પ્રસાદ ગ્રંથ કુલ ટોટલ વર્ષના 360 દિવસ, એટલે રોજ, આનો અર્થ શું કે રોજ જે શ્રાવક 360 દિવસ, 365 દિવસ રોજ પરમાત્માની વાણીનું શ્રવણ કરે. શાસ્ત્રકારોએ તો ત્યાં સુધી કીધું થોડોક જ સમય તમારી પાસે છે ને એક બાજુ પૂજા છે અને એક બાજુ પ્રવચન છે. બેમાંથી ગમે તે એક જ વસ્તુ શક્ય બને છે. પૂજા કરો તો પ્રવચન રહી જાય છે અને પ્રવચન કરો તો પૂજા છૂટી જાય છે. બેમાંથી એકની પસંદગી કરવાની છે. તો તરુણભાઈ, શેની કરાય? પ્રવચનની કરાય, કારણ કે બોલતું જ્ઞાન છે. સમ્યક જ્ઞાન જીવનની અંદર ઉતરે તો અજ્ઞાનનો નાશ થાય. સૌથી વધારે સંસાર પરિભ્રમણની અંદર જો મુખ્ય પરિબળ કોઈ હોય ને તો અજ્ઞાન છે. અડધું કચરું માની લીધેલું જ્ઞાન એ સંસારમાં રખડાવે છે. પેલું કીધું ને, સંપૂર્ણ કુંભો ન કરોતિ ગર્વમ, અડધો ઘટો ઘોષ મુપૈતિ નૂનમ. સંપૂર્ણ ભરેલો ઘડો ક્યારે પણ છલકાતો નથી. એમ સંપૂર્ણ જ્ઞાની પણ અત્યારે છે ને આ વિશ્વની અંદર સૌથી સહેલામાં સહેલી ને મફતમાં મફત મળતી ચીજ હોય ને તો કઈ છે ખબર છે? સલાહ. બધાને ખબર છે, કારણ કે બધા આપવા માટે. સાચું બોલજો, સલાહ આપવી ગમે છે કે સલાહ લેવી ગમે છે? કોઈ આપે તો આપણને ગમતી નથી. એક વસ્તુ લખી રાખજો, જે આપણને વસ્તુ ન ગમતી હોય ને એ બીજાને ક્યારે આપવી નહીં. ફરીથી રિપીટ કરું છું, આપણને જે વસ્તુ નથી ગમતી, તમારી ઉપર કોઈ ગુસ્સો કરે તમને ગમે છે? મેહુલભાઈ ને બરાબર ને? કોઈ તમારી ઉપર ગુસ્સો કરે તમને ગમે? તમને વાતે વાતે ઉતારી પાડે, નાની નાની વાતમાં તમારી સાથે રાકેશભાઈ તોછડાઈ ભર્યું વર્તન કરે, તમને ગમે? ના ગમે ને? અને છતાં આપણે એવું વર્તન બીજાની સાથે કરીએ છીએ કે નથી કરતા? આજથી એક સંકલ્પ કરવાનો, મને જે વસ્તુ નથી ગમતી એ મારે બીજા સાથે નથી કરવી અને મને જે ગમે છે એ વ્યવહાર મારે બીજા સાથે કરવો. કારણ કે તમે જેવો વ્યવહાર કરશો, આ છે ને બહેનોમાં મોટે ભાગે હવે અત્યારે મહેસાણામાં ચાલે છે કે નહીં મને ખબર નથી, પણ પહેલા છે ને વાટકી વ્યવહાર ચાલતો હતો, બરાબર ને? લગભગ વડીલ જે બહેનો બેઠા હશે એમને ખબર હશે, વાટકી વ્યવહાર ચાલે એટલે શું?
તમે એક વાટકી એને જે જરૂર વસ્તુ હોય એને ત્યાં આપી આવો. તમારે જે સારી વસ્તુ બની હોય, ઘરે જે કંઈ પણ બનાવ્યું હોય એ પડોશીને ત્યાં મોકલાવીએ, એટલે તરત પડોશીને ત્યાં પણ જે બની હોય એ આપણા ઘરે આવે. એમ કે છે, જેવો વ્યવહાર આપણે બીજા સાથે કરીશું, આપણે તો અપેક્ષા રાખીએ કે સામેવાળો વ્યક્તિ મારી સાથે સારી રીતે વર્તે, મારી આજ્ઞામાં રહે, મારું કીધું બધું માને. એને પૂછ્યું, તે કેટલાનું માન્યું? આપણે બધાને મનાવવું છે. ઈચ્છા એવી છે કે મારું બધા જ માને, પણ એના માટે પહેલી શરત કઈ છે? આપણે બીજાનું માન્યું હોય તો કોઈ આપણું માને. અહીંયા લક્ષ્મી સુરીશ્વરજી મહારાજા કહે છે કે પંડિત ભોગ્ય શાસ્ત્રની રચના તો ઘણી થઈ છે. આગમો વગેરે કેટલાય ગ્રંથોની રચના પંડિત ભોગ્ય, પંડિતોને યોગ્ય એવી રચના તો ઘણી થઈ છે, પણ મેં પ્રયત્ન બાલ જીવોને ઉપયોગી, જે સામાન્ય હજુ ધર્મની શરૂઆત કરી રહ્યા છે, ધીમે ધીમે પાપા પગલી માંડી રહ્યા છે. પેલા ગુરુ ભગવંત વોરવા આવ્યા અને બેનને પૂછે છે કે બેન, તમારી ઉંમર કેટલી? પેલા બેન કે છે, સાહેબ, 5 વર્ષ. તો કે તમારા સાસુની ઉંમર? તો કે 6 મહિના. સસરાની ઉંમર? તો કે હજુ જન્મ્યા જ નથી. પતિની ઉંમર? તો કે હજુ ગોળિયામાં પોઢી રહ્યા છે, હાલત હજુ ગોળિયામાં છે, હમણાં જ હજુ થોડા જ જન્મ્યા છે, થોડા દિવસ થયા છે. કેમ આવું કીધું? પુત્ર વધુની ઉંમર 5 વર્ષ, સાસુની ઉંમર 6 મહિના, સસરા તો હજુ જન્મ્યા જ નથી, અને પતિની ઉંમર હજુ હાલક ડોલક છે. તમારી ભાષામાં આ વસ્તુ મગજમાં ન બેસે, પણ શાસ્ત્રકારો કે છે ગુરુ ભગવંતનો યોગ મળ્યો અને 5 વર્ષ પહેલા વ્રત ઉચરેલા અને ધર્મમાં પ્રવેશ કરેલો અને ત્યારથી ધર્મ આત્મસાત કરેલો, રોજ નિયમ લીધેલો કે મારે પરમાત્માના દર્શન કરવા, પૂજન કરવું, પરમાત્માની વાણી શ્રવણ કરવી, ધર્મમય જીવન વ્યતીત કરવું. આજથી કેટલાય નિયમ લેવાનો છે?
જેને નિયમ ના લેવાનો હોય એ બેસી રહે. બાકી અરે જેને નિયમ ના લેવાનો હોય ને એ ઊભા થાય. જેને નિયમ નથી લેવાનો કે રોજ ગમે તેવી પરિસ્થિતિ આવે મારે પ્રવચન તો સાંભળવું, સાંભળવું અને સાંભળવું. આટલો નિયમ આપણે કરી શકીએ કે ના કરી શકીએ? મારા સાહેબને શેના માટે લાવ્યા રાકેશભાઈ? મારા સાહેબને શેના માટે વાજતે ગાજતે ઢોલ નગારા વગાડીને આ ઉપાશ્રયની અંદર પ્રવેશ કરાવ્યો? શેના માટે? બધાને મૌન છે તો મૌનનું પચકાન આપી દઉં. શેના માટે? આરાધના કરવા માટે કે કરાવવા માટે? કરાવવા માટે.
એટલે અમારે કરવાની.
પ્રવચન શ્રવણ દ્વારા અજ્ઞાનનો નાશ થાય અને સમ્યક દર્શન શુદ્ધ બને, એટલા માટે આ ઉપદેશ પ્રસાદ ગ્રંથ એટલા માટે લીધો છે કે એની અંદર સમ્યક દર્શન, દેશ વીરતી અને સર્વવીરતી, આ ત્રણે ત્રણનું એવું ઊંડાણપૂર્વક સ્વરૂપ સમજાવ્યું છે, જેનો પાયો મજબૂત, એની ઇમારત મજબૂત. એટલે સમ્યક દર્શન સૌથી પ્રથમ જીન શાસનનું પ્રવેશ દ્વાર બતાવ્યું. સમ્યક દર્શનને જીન શાસનનું પ્રવેશ દ્વાર બતાવ્યું. શાસનમાં એન્ટ્રી ક્યારે મળે? કહો છો ને, સમ્યક દર્શન પામે જીવને ભવ ગણતીએ ગણાય, જો વલી સંસારે ભમે તો પણ મુગતે જાય. વીર જીનેશ્વર સાહિબો ભમ્યો કાલ અનંત, પણ સમકિત પામ્યા પછી અંતે થયા અરિહંત. એકવાર સમ્યક દર્શન પ્રાપ્ત થઈ ગયું અને એમાં પણ ક્ષાયિક સમકિત એકવાર પ્રાપ્ત થઈ ગયું એટલે સમજી લેવાનું મોરછાપ વાગી ગઈ ભવ્યત્વની, અને નિયમા અર્ધ પૂતગલ પરાવર્તન કાલની અંદર એ આત્મા મોક્ષે જવાનો, જવાનો અને જવાનો. પૂછવામાં આવે મોક્ષે કેટલાય જવું છે?
બધાને.
બધાનો અવાજ નથી આવતો.
બધાને જવાનું છે,
બધાને જવું છે? જેને જવું હોય એ સંસારમાં કેવી રીતે રહે? મોક્ષની લગની કોઈ પણ વસ્તુ મેળવવાની તાલાવેલી લાગી હોય એ વ્યક્તિ સંસારમાં કેવો ઊંચો નીચો થઈ જાય, ક્યારે તક મળે અને ક્યારે કદાચ સંયમ જ્યારે આ ઉદયમાં આવે ત્યારે પણ, જ્યાં સુધી સંયમ ઉદયમાં ન આવે ત્યાં સુધી પણ દેશ વીરતી અને સર્વ ઔષધ વગેરે દેશ વીરતીની અંદર પણ એ સતત પ્રવૃત્ત રહે. એટલા માટે લક્ષ્મી સુરીશ્વરજી મહારાજા કહે છે, ઉપદેશ પ્રાસાદ ગ્રંથની અંદર સમ્યક દર્શનનું સ્વરૂપ બતાવ્યું છે. બાલ જીવોને યોગ્ય મેં રચના કરી છે અને એ મેં લીધું છે ક્યાંથી? આગમોમાંથી. આગમમાંથી ઉદ્ધૃત કરીને ભવ્ય જીવોને ઉપદેશ માટે, એના આત્માના હિતને માટે મેં આ રચના કરી છે. રચના કરનાર પુરુષ કીધું ને, પુરુષ વિશ્વાસે વચન વિશ્વાસા. તો અહીંયા આગળ વિજય લક્ષ્મી સુરીશ્વરજી મહારાજા એ પણ પરમાત્માની પાઠ પરંપરામાં આવેલ સુવિહિત જ્ઞાની ગુરુ ભગવંતે આ રચના કરી છે. શેઠ મફતલાલ ચાર ધામની યાત્રાએ ગયા છે અને ગંગા કિનારે પહોંચ્યા અને ત્યાં ગંગા નદીના કિનારે બેઠા છે અને મનમાં વિચારે છે કે આ ગંગા નદીની અંદર ડૂબકી મારવાથી
પવિત્ર થઈ ગયું.
પાપ ધોવાઈ જાય છે, પવિત્ર થઈ જવાય છે, લાવ હું ડૂબકી મારું. પણ ત્યાં તરત વિચાર આવ્યો કે મને તરતા તો આવડતું નથી, એટલે કિનારા પર બેસીને છબછબિયા કરી રહ્યા છે. અને સમય એક વ્યક્તિ ત્યાંથી નીકળ્યો અને કહે છે, શેઠ, જીવનમાં ઘણા બધા પાપો કર્યા છે અને પાપો થઈ ગયેલા પાપોને ધોવાનો અવસર આવ્યો છે, શું વિચારો છો? આંખો મીચીને ડૂબકી લગાવો. પેલો કે તારી વાત તો સાચી, પણ મને તરતા આવડતું નથી, હું કેવી રીતે ડૂબકી મારું, ડૂબી જાઉં. તરત પેલો ભાઈ કહે છે, શેઠ, સામે બોર્ડ વાંચો. સામે બોર્ડ ઉપર લખ્યું તું, ડૂબતા માણસને બચાવે એને 10,000 રૂપિયાનું ઇનામ.
શું લખ્યું હતું બોર્ડ ઉપર? ડૂબતા માણસને બચાવે એને સરકાર તરફથી 10,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. એટલે કે શેઠ, તમે તાર આંખો મીચીને આ નદીની અંદર ડૂબકી લગાવો, 10,000 રૂપિયા લેવા માટે પણ અહીંયા ઘણા બધા તરવૈયા આમ તેમ ફરી રહ્યા છે, તમને બચાવશે. પેલા વ્યક્તિના ઉપર વિશ્વાસ મૂકીને પેલા શેઠે નદીની અંદર ઝંપલાવ્યું. નદીની અંદર ચપચપિયા મારે છે, તરતા તો આવડતું નથી ને ધીમે ધીમે ડૂબવા માંડ્યા. એટલે બૂમો પાડવા માંડ્યા, બચાવો બચાવો બચાવો. પેલો ભાઈ પણ ત્યાં સામે જ ઊભો હતો. એને કહે છે, તું કહેતો તો બચાવો, હું ડૂબી રહ્યો છું, મને બચાવ, મને બચાવ. પેલો ભાઈ ઊભો ઊભો હસી રહ્યો છે. પેલો કહે છે, તું હસે છે, અહીંયા મારો જીવ જાય છે, તું કેમ હસે છે? ત્યારે પેલો કહે છે, શેઠ, તમે એક બાજુનું જ બોર્ડ વાંચ્યું હતું, બીજી બાજુનું બોર્ડ વાંચ્યું નહોતું. પાછળ લખ્યું તું, જો લાશ બહાર કાઢશે એને 1 લાખ રૂપિયાનું ઇનામ. શું લખ્યું તું? જે લાશ બહાર કાઢશે એને. હવે પેલો પ્રયત્ન શેના માટે કરે? 10,000 લેવા માટે કે લાખ માટે? તાત્પર્ય એક જ છે કે આવા વ્યક્તિ ઉપર વિશ્વાસ ન કરાય. એટલા માટે શાસ્ત્રકારોએ કીધું, પુરુષ વિશ્વાસે વચન વિશ્વાસા. અહીંયા લક્ષ્મી સુરીશ્વરજી મહારાજા કહે છે, મેં આ જે કંઈ પણ લખ્યું છે એ મારા ઘરનું કશું જ લખ્યું નથી. પરમાત્માની વાણી જે ગણધર ભગવંતોએ ગૂંથી છે એમાંથી કંઈક શબ્દો લઈને મેં આ ગ્રંથની રચના કરી છે. અને રચનાના પૂર્વે સૌથી પહેલા એ મંગલાચરણ કરે છે. મંગલાચરણ, મંગલને માટે કોઈ પણ ગ્રંથની શરૂઆત ગુરુ ભગવંત કરે કે કોઈ પણ વ્યક્તિની સારું શરૂઆત કરવી હોય એટલે મંગલ પ્રથમ કરવું પડે. તમે એમને પણ કોઈ સારા કામે બહાર નીકળો ને તો દહીં વગેરે વાપરીને નીકળો છો, સારા સુકન જોઈને નીકળો છો. જો સંસારનું કાર્ય કરવા માટે પણ તમે સુકન જુઓ છો કે મંગલ કરો છો તો આ તો ભાવ મંગલ છે. એટલે સર્વપ્રથમ પરમાત્માની સ્તુતિ દ્વારા, પંચ પરમેષ્ઠીને નમસ્કાર કરવા દ્વારા એ મંગલાચરણ ગુરુ ભગવંત લક્ષ્મી સુરીશ્વરજી મહારાજા કરે છે કે મને, કારણ કે શ્રેયાંશી બહુ વિજ્ઞાની, સારા કાર્યની અંદર વિઘ્નો આવે, એટલે કે મારો આ ગ્રંથ, મેં જે કાર્ય ઉપાડ્યું છે એ મારું કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થાય માટે હું સર્વપ્રથમ પરમાત્માને વંદન કરી, નમસ્કાર કરી, ગુરુ ભગવંતોને નમસ્કાર કરી, વંદન કરી અને પછી મારા કાર્યની શરૂઆત કરું છું. બીજો ગ્રંથ છે આપણો વિક્રમ ચરિત્ર, પરદુઃખ ભંજન. એવા વિક્રમાદિત્ય, લગભગ ઘણા બધાએ વિક્રમ અને વેતાલની વાતો સાંભળી હશે. એવા પરદુઃખ ભંજન, એવા વિક્રમાદિત્ય વિક્રમ ચરિત્ર જે શુભશીલ ગણિવર્ય મહારાજાએ એની રચના કરી છે અને સરળ શૈલીની અંદર અત્યારે વર્તમાન કાળની અંદર લગભગ બધાને મોટે ભાગે અમારે બનેલું એવું, અમે સ્ટેડિયમ ચોમાસું હતા, સંયમ સાગર મહારાજ બધા સાથે હતા અને સમય એક ભાઈ જે બહુ નજીકના પરિચિત હતા અને લગભગ પર્યુષણ રહેતા હતા સામે જ, અને પર્યુષણ પછી એમના દર્શન થયા. એટલે ગુરુ ભગવંતે સ્વાભાવિકપણે પૂછ્યું કે આટલા દિવસ સામે રહેતા હતા છતાં કોઈ દિવસ દેખાયા નહીં, પાલિતાણા ગયા હતા કે શું? તો કે ના સાહેબ, અહીંયા જ હતો. તો કે કઈ પ્રવચનમાં કે કઈ દેખાયા નહીં? તો કે સાહેબ, હું તો તત્વનું પ્રવચન સાંભળવા જતો હતો. શું કે છે? હું તો તત્વનું પ્રવચન સાંભળવા જતો હતો. સાહેબ કે તત્વ એટલે શું? તો કે સાહેબ, એ તો ખબર નથી. પરિસ્થિતિ આપણી કેવી છે? દીકરાને તાવ આવ્યો એટલે માતાએ વિચાર કર્યો કે આને ગોળી આપવી જરૂરી છે, પણ ડાયરેક્ટ પેલી કડવી ગોળી આપીશ તો આ દીકરો ગળશે નહીં. એટલે માતાએ શું કર્યું? પેંડાની અંદર પેલી ગોળી દબાવી દીધી અને પછી દીકરાને કીધું, બેટા લે આ પેંડો ખાઈ જા. દીકરો પેંડો ખાઈ ગયા પછી પૂછ્યું કે દીકરા પેંડો ખાઈ ગયો? તો કે હા મમ્મી, પેંડો ખાઈ ગયો પણ ઠરિયો ફેંકી દીધો.
શું કર્યું આપણે? પણ શું કર્યું? આ રમૂજી ટૂચકામાં હસીને પૂરું કરી લીધું. અંદરનું જે તત્વ છે, તાવ ક્યારે ઉતરે? દવા. એક ભાઈ એવું કર્યું, ડોક્ટર પાસે ગયા, તાવ આવ્યો તો ડોક્ટર પાસે ગયા, ચેકઅપ કરાયું, લેબોરેટરી ટેસ્ટ કરાવ્યા. છેલ્લે ડોક્ટરે દવા લખી આપી, મેડિકલમાંથી દવા પણ લઈ આવ્યા અને લાવીને શોકેસમાં મૂકી દીધી. તાવ ઉતરે કે ના ઉતરે? સતીશભાઈ, તાવ ઉતરે કે ના ઉતરે? કેમ ના ઉતરે? આટલું બધું તો કર્યું, બિચારો ડોક્ટર પાસે ગયો, ચેકઅપ કરાયું, દવા લઈ આવ્યો પૈસા ખર્ચીને, તો તાવ ઉતરે કે ના ઉતરે?
જે મેઇન કામ કરવાનું છે જ નથી કરતો.
બસ, મારું એ જ કેવું છે. આપણે પણ આટલા સામાયિક કર્યા, પ્રતિક્રમણ કર્યા, પૂજા કરી, પરમાત્માના દર્શન કર્યા, દાન કર્યું, ભક્તિ કરી, બધું જ કર્યું, છતાં પણ સમ્યક દર્શનની અંદર જે સ્થિર બનવાનું હતું, પરમાત્મા પ્રત્યે જે સાચી શ્રદ્ધા લાવવાની હતી, ત્યાં આપણે કાચા પડ્યા. સંસારમાં બધી જગ્યાએ આપણે વિશ્વાસ મૂક્યો, પણ જ્યાં વિશ્વાસ મૂકવાનો હતો ત્યાં આપણે વિશ્વાસ ના મૂક્યો, ત્યાં વિશ્વાસ મૂકવામાં આપણે ઉણા પડ્યા. અત્યારે વર્તમાન કાળની અંદર સરળ શૈલીની અંદર એ વસ્તુ મગજમાં બેસી જાય એવી સરળ રમૂજી વાતો મૂકીને મારા ગુરુદેવ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન ઉદય કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજાએ સરળ ભાષાની અંદર આ તેજ તિમિરના તણખા એટલે કે વિક્રમ ચરિત્ર એમને સરળ ભાષાની અંદર લખ્યું છે. શુભશીલ ગણિવર્યજી મહારાજા પણ એ જ વાત કરે છે કે મેં પણ આ જે કંઈ પણ ચરિત્રની રચના કરી છે, આજે દ્રવ્યાનુયોગ કે ગણિતાનુયોગ કે ચરણ કરનાનુયોગ સમજવા વાળો વર્ગ કેટલો? સાવ અલ્પ. એટલા માટે કે છે કે કથાનુયોગ દ્વારા મેં એવો પુરુષાર્થ કર્યો છે. શુભશીલ ગણિવર્યજી મહારાજા કહે છે કે મેં એવો પ્રયત્ન કર્યો છે, સુગર કોટેડ. આજે તો દવાઓ પણ તમારી કેવી થઈ ગઈ? Sugar coated. એટલા માટે અમારે પણ આ તત્વ પીરસવું પડે. કેવું? ડાયરેક્ટ જો તત્વની વાતો કરવા બેસીએ ને, આમલીપોરની અંદર ગચ્છાધિપતિ સુવસાગર સુરીશ્વરજી મહારાજાના મુખે સાંભળેલી વાત છે. આમલીપોરની અંદર બુદ્ધિસાગર સુરી મહારાજા અને અજીત સાગર સુરી મહારાજા આદિ બધા ગુરુ ભગવંતોનું ચાતુર્માસ હતું. અને સમય બુદ્ધિસાગર સુરી મહારાજા પ્રવચન આપે ત્યારે કસ્તુરભાઈના પણ બા ગંગાબા વગેરે લગભગ ગણ્યા ગાંઠ્યા 5-10 જણ હોય. અને જ્યારે અજીત સાગર સુરી મહારાજા આ ભીમસેન ચરિત્ર ઉપર પ્રવચન ચાલુ કરે ને ત્યારે કે છે આમલીપોરનો ઉપાશ્રય તો ઠીક, નીચેનો ચોક પણ ભરાઈ જતો હતો. ભીમસેન ચરિત્ર જ્યારે વાંચે અજીત સાગર સુરીશ્વરજી મહારાજા ત્યારે, કારણ કે પેલો કથાનું યોગ હતો અને પેલું એકલું તત્વ હતું. બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજાના પ્રવચનમાં ગંગાબા વગેરે 5, 7, 10 શ્રાવક શ્રાવિકાઓ વર્ગ હોય, 25-50 હોય, અને અજીત સાગર સુરીશ્વરજી મહારાજાના પ્રવચનની અંદર સેંકડો લોકો પ્રવચન સાંભળવા ઉમટતા. એટલા માટે આ કથાનું યોગ પસંદ કર્યો છે. વિક્રમ ચરિત્ર, વિક્રમની અવનવી એવી વાતો છે જે તમને આ જ્ઞાનની અંદર તરબોર બનાવી દેશે અને એની અંદર સરસ સરસ મજાના પરમાત્માના તત્વોને રહસ્યોને અંદર ગૂંથ્યા છે. તો આ બંને ગ્રંથ હવે આપણે આગળ યથા સમય અને અવસરે જ્યારે જ્ઞાનીય જ્ઞાનમાં દીઠું હોય ત્યારે આપણે આગળ એની આવતીકાલથી વાંચન શરૂ કરીશું. આટલું બોલતા વિતરાગ પરમાત્માની આજ્ઞા કંઈ બોલાયું હોય સંઘ સમક્ષ ત્રિવિધે ત્રિવિધે મિચ્છામિ દુક્કડમ.
ધન્ય ગુરુદેવ, ધન્ય.